જઈએ અને તમને અહીંયા આવ્યા અને તમે જે મોટી સંખ્યામાં મળ્યા, ભેગા થયા. મહત્વની વાત એ છે કે ડેરીમાં ક્યાં ક્યાં થાય છે. આખી સાબર ડેરી જેટલા પણ સેન્ટરો છે, મારા ખ્યાલથી એક હજારથી વધુ સેન્ટરો છે આવા.
તમે તો બધું મિક્સ જ કરો છો ને?
સાબરકાંઠાના ખેડૂતોએ છેલ્લા કેટલાય સમયથી સાબર ડેરી સામે બાયો ચઢાઈ છે. વિરોધ પ્રદર્શન થયા, જે રીતના પોલીસ સાથેના ઘર્ષણ થયા પછી સાબર ડેરીએ ફેટમાં જે ભાવફેર આપવાનો હતો એ ભાવફેર આપવાની વાત કરી, પણ એનાથી પણ ખેડૂતો સંતુષ્ટ નથી. હજુ પણ ઘણા બધા પ્રશ્ન છે કે છેલ્લા વર્ષે જેટલો નફો આપવામાં આવ્યો હતો એટલો નફો આ વર્ષે કેમ નથી આપવામાં આવ્યા અને ઓડિટ કેમ નથી થતું? જો ઓડિટ થાય છે તો પછી કયા બીજા લોકોના નામ, એટલે ચેરમેનથી લઈને ડિરેક્ટરથી લઈને બીજા ઘણા બધા લોકો એવા છે કે જેમના નામ એમાં આવી શકે છે, ઓડિટ કરવામાં આવી નથી રહ્યું અને પશુપાલકો જે છે હજુ પણ પરેશાન છે. ગઈકાલે મોડાસા ખાતે મહાપંચાયતનું આયોજન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યું હતું. અરવિંદ કેજરીવાલથી લઈને આમ આદમી પાર્ટીના ગુજરાતના બધા જ નેતાઓ ત્યાં મોટાભાગે હાજર હતા અને પશુપાલકોની સમસ્યા પર ત્યાં વાત કરવામાં આવી. મંચ પરથી આહવાન કરવામાં આવ્યું કે ગોળી ખાવાનો વારો આવશે તો પહેલા આમ આદમી પાર્ટીના નેતા ગોળી ખાશે અને પછી પશુપાલકો ગોળી ખાશે. આ બાદ કાર્યક્રમ પૂર્ણ થયા પછી Raju Karpada જે ખેડૂત નેતા છે એ અને નવા બનેલા ધારાસભ્ય Gopal Italia બંને ઉમેદપુર ગામ પહોંચ્યા. ઉમેદપુર ગામ પહોંચી અને પછી એમને પશુપાલકો સાથે ત્યાં એમની સમસ્યા પર વાત કરી. સાથે જ એ ગાયને દોતા પણ દેખાયા અને ગાયને દોતા દોતા એ પશુપાલકો સાથે વાત કરી રહ્યા હતા. એના પછી મંડળીએ પણ ગયા. મંડળીએ જઈને કેટલા ફેટના કેટલા પૈસા મળે છે, પશુપાલકોની બીજી કઈ સમસ્યા છે એ વિષય પર વાત કરી. જ્યારે Gopal Italia ગાય દોતા હોય ત્યારે એ સાંકેતિક રીતના ગોપાલકો સાથે છે એવું દેખાડવામાં આવી રહ્યું છે. ત્યારે એ ઉમેદપુર ગામ પહોંચ્યા ત્યારે Raju Karpada, Gopal ઇટાલિયાએ સ્થાનિકો સાથે શું વાતચીત કરી, સ્થાનિકોએ એમને શું કહ્યું તે સાંભળો.
સંઘવાળા એ કયો ક્યાંથી લાવવાના? બધાને પૂરી કરે. અને અત્યારનું આજે યુવા વર્ગ છે સાહેબ, એટલો બધો એક્ટિવ છે ને, અને એ જ પરિવર્તન લાવશે.
આવી જાઓ બેન, હાલો હવે થશે. હું પાછો સ્પેશિયલ આવીશ. અમે મળ્યા એમને. હા ભાઈ, હાજી ભાઈ, જી ભાઈ, ખૂબ સારું.
મળ્યા મળ્યા કે બધા આયા તમે ત્યાં બાજુ.
તમારા મામા મળ્યા, મળ્યા, ખૂબ મજા આવી ભાઈ.
રાજુભાઈ, તમે કાઢો.
ખૂબ સારું, ખૂબ સારું, ખૂબ સારું ભાઈ, ખૂબ મજા આવી.
આ બાજુ જોજો ગોપાલભાઈ એકવાર.
હા ભાઈ, હા, અમે સ્પીડ પકડી.
બાહુ વાળી ને એટલે.
આ કેટલું?
ઓહો, વાહ ભાઈ વાહ.
હા, ઓ.
હમ.
રાજુભાઈ વાળ ના આવી જાય.
હા હા, એ તો
હા,
એક વાર આ બાજુ જોઈ લેજો.
આખી ડોલ ભરાઈ જાય તો તો બહુ સારું. આ બાજુ આવ્યું જ નહીં હજુ.
હમ સાહેબ, આ છવ્વીસમો જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત જે આવે છે ને, એની અંદર નિશ્ચિત છે પરિવર્તન.
જઈએ અને તમને અહીંયા આવ્યા અને તમે જે મોટી સંખ્યામાં મળ્યા, ભેગા થયા. મહત્વની વાત એ છે કે ડેરીમાં ક્યાં ક્યાં થાય છે. તો એક તો ડેરી ચલાવનાર માણસ તમારા અહીંયા ખૂબ સારા છે કે જે મંડળીનું સંચાલન અહીંયા ગામડા લેવલે કરે છે, તો એમાં તો કોઈ ચિંતા નથી. પણ તમારી વાસ્તવિક પરિસ્થિતિ જાણીને ખરેખર આઘાત એ વાતનો લાગે કે આખી સાબર ડેરી જેટલા પણ સેન્ટરો છે, મારા ખ્યાલથી એક હજારથી વધુ સેન્ટરો છે આવા, હવે બધી જગ્યાએ અઢારસો મંડળી રજીસ્ટર્ડ છે.
અઢારસો મંડળીઓ છે સાહેબ.
ના, રજિસ્ટર નવસો ત્રીસ છે.
હા હા, રજીસ્ટર
અને સૂચિત બધું થઈને અઢારસો.
બધી બધી થઈને ટોટલ અઢારસો છે ને?
અઢારસો, હા હા.
હા, રજીસ્ટર છે એ સાડા નવસો આસપાસ, બાકીની બધી સૂચિત, એટલે ટોટલ અઢારસો ઉપર મંડળીઓ છે. વાત એ છે કે આઠ નવ દોરા કાપે છે, આવી તો ગામ લોકોની ફરિયાદ એવું ને મંડળી ચલાવતા લોકોની ફરિયાદ છે કે અમારું અહીંથી દૂધ જ્યારે ડેરીમાં જાય ત્યારે આઠ નવ દોરા કાપે છે એટલે એક ફેટ આપવા બરાબર છે. હવે તમે સમજો કે એક ફેટ કાપે છે એટલે સમજો કિલો ફેટના આજે શું આઠસો પચાસ આપે છે, તો આઠસો ને પચાસ રૂપિયા કિલો ફેટે તો એ લઈ જાય છે કિલો ફેટ, બરાબર છે. દરેક પશુપાલક આવશે તો એના આઠ ફેટ આવશે તો એને બતાવશે સાત જ, કાં તો સાત પોઈન્ટ એક બે બતાવશે, ઉપરના તો એ લઈ જાય છે. એટલે કે આપણું જે દાણ છે, દાણ જેટલામાં ખરીદી શકાય, જે નફો છે એ નફાનો ભાગ તો એ લઈ જાય છે. આ અમારો આક્ષેપ છે, આવું નથી, નહીતર એવું લાગે કે બહારથી આવ્યા છે ગોપાલભાઈ અને આવીને વાત મૂકીને વયા ગયા તો રાજકીય. આ આક્ષેપ પશુપાલકોનો છે, મંડળી ચલાવનારા લોકો. આ વાત સાચી છે? આઠ નવ દોરા કાપે છે તો એ જ રજૂઆત તમે ગોપાલભાઈને કરો કે વાસ્તવિકતા આ છે. આઠ નવ દોરા પાંચ ફેટનું દૂધ હોય તો એના ચાર પોઈન્ટ બે જ બતાવશે, નવ ફેટનું હોય તો એના આઠ પોઈન્ટ બે બતાવશે. ઉપરના આટલા બધા દોરા, જેને દોરા તમે શું કહો છો એને?
દોરા જ કહીએ.
દોરા જ કહીએ.
દોરા દોરા
દસ દોરાનો એક ફેટ, હા, આઠ દોરા કાપે છે.
પોઈન્ટ પોઈન્ટ.
આની ફરિયાદ સાંભળનારું કોઈને કેટલા વર્ષથી આ કાપે છે?
વર્ષોથી સાહેબ.
વર્ષોથી આ પ્રથા છે. રજૂઆત કરવા જાય ફરિયાદ સાંભળનારું કોઈ નથી. હું એવું માનું છું કે તમારા ગામમાં તબેલાની સંખ્યા ઘટી હશે અમુક વર્ષો,
ના ના, ઘટી ઘટી ગયા સાહેબ.
ઘટી ગયા ને?
નકર આ ટાંકો, આ ઓનલી ઉમેદપુર અમારા ગામથી જ આખો ટાંકો બે ટાઈમનો ફૂલ થઈ જાય.
પહેલા કરતા પચાસ ટકા થઈ ગયું સાહેબ.
તો અમે રોજગારી રોજગારી એમાંથી મળતી હતી, ઘટી, એમાં તો આ કાંડ થયા, રોજગારી ઘટે.
સાહેબ, દુઃખ થયું બધાને કે બે ત્રણ મજૂરી કરવી પેલા ખાઈ જાય એના કરતા નથી કરવી, એવું કરીને ઓછા કરી.
હવે લોકો શું કરે છે? તો હવે શું કરશે?
આ બાબતે આ બાબતે હમણાં સરકારમાં રજૂઆત થઈ કે આજે
હાજી, પચીસ લાખ લીટર, સત્યાવીસ લાખ લીટર, સત્યાવીસ લાખ લીટર છે રોજની.
અત્યારે અત્યારે છવ્વીસ છવ્વીસ લાખ લીટર છે અત્યારે.
સત્યાવીસ લાખ લીટર દૂધ રોજનું.
બે કરોડ ઓગણત્રીસ લાખ રૂપિયા, અઢી કરોડ રૂપિયાનો ખાલી આ અલગ નફો કરે છે દોરા કાપીને રોજ
અઢી કરોડ રૂપિયા થયા. દોરામાં અઢી કરોડનો નફો રોજનો નીકળે એ
ડેલી.
સાહેબ, આ તો એ લોકો મચક નથી આપતા એ વસ્તુ એ જાણે. બાકી સીધી લીટીમાં આજે અમારા બહેનો કે અમારા જે જે ભણ્યા જ નથી ને જે દૂધનો ધંધો કરે છે ને, એમને સીધી લીટીમાં ખબર છે કે દૂધનો ધંધો ખોટવાળો નથી. અને તોય આ લોકો મતલબ તમે આ એક છે દૂધનો ધંધો ખોટો એમ નહીં સાહેબ, હું તમને કહું
દૂધનો ખોટ પડવાની રોજ જોઈશે
ડેરી ખોટ બતાવે છે.
કે અમારું દૂધ જે સાહેબ ગાયનું જે ચાર પાંચ ફેટનું જે દૂધ જાય છે ને સાહેબ, એને જે છાશ વેચે છે ને પાંત્રીસ રૂપિયા લીટર, છત્રીસ રૂપિયા લીટર છાશ વેચે છે, એ છાશ અમારું દૂધ નથી લેતા એ લોકો,
કેટલા રૂપિયા તમારા ગાયનું દૂધ લે છે?
એટલે તો દૂધ ના નથી. હા, છાશ એટલા વેચાઈ જાય.
બરાબર છે. અને એ જો એમ કહે કે અમને ખોટ ગઈ ને નફો નથી આપી શકતા, આ ગાંડામાં ગાંડા માણસને સમજણ પડે કે આ વસ્તુ યોગ્ય.
ખોટ ખોટ એટલે બતાવે છે કે તમને દેવા ના પડે, અમને દેવા નથી.
અને બે દિવસ પહેલા સાહેબ મંત્રી, આપણા મંત્રી એક બોલ્યા અમારા
અને સાહેબ, બીજી એક રજૂઆત કરું ને તો એમાં એવું કહું કે આજે જે તે બીજેપીની પાર્ટી છે, બરાબર, જે તે અંબાજીની અંદર એ પ્રોગ્રામ કરો તો સાબર ડેરીની અંદરથી ફંડ જાય.
અગિયાર લાખ ને વીસ હજાર રૂપિયા ખર્ચો સાબરડેરીમાં પડે, પ્રોગ્રામ અંબા અંબાજીમાં કરે, ઓલરેડી બીજા જિલ્લામાં.
વિસાવદરની ચૂંટણીમાં ઊભો હતો તો આખી ચૂંટણીનો ખર્ચો સાવજ ડેરીમાં પાડ્યો.
હાજી સાહેબ, હા, ભાજપ વાળા,
ચૂંટણીની પહેલા સહકારથી સહકારથી સંવાદ આવા કાર્યક્રમ ગામડે ગામડે કર્યા.
હા
એ એ એનું આયોજન કોણે કર્યું? જિલ્લા સહકારી બેંકે અને ડેરીએ કર્યું. બેનર લાગી જાય ડેરીનું, ખાઓ પીઓ એશ કરો, ખર્ચો પાડી દીધો ડેરીમાં અને બેંકમાં, બરાબર. અને આખી ચૂંટણીમાં ડેરી અને સહકારી બેંકના કર્મચારીઓ ભેગા મળીને મારી સામે હતા. હવે ખેડૂતોના પૈસે ચૂંટણી પ્રચાર કરીને ખેડૂતોની વિરોધમાં વોટ મેળવીને પછી ખેડૂતોને લૂંટવાના, આ ખેલ વર્ષોથી ચાલે.
ચાલે છે.
લોકો જાગૃત થાય તો કામનું થાય ને. પછી તો બીજું શું કહેવાનું? અમે તો ગળા ફાડી દર બે દિવસની ચિઠ્ઠી નીકળે, દર દસ દર દસ દિવસ
ના, રોજની ચિઠ્ઠી નીકળે, પણ અહીંયા ટોટલ એક એક દિવસનું ઉમેરાતું જાય અંદર.
હિસાબ ચૂકવે ત્યાં સુધી.
હા, દસ દિવસ સુધી.
હા, એટલે દસ દિવસે હિસાબ દઈ દઈએ, પછી ઝીરો થી ચાલુ.
એકવીસ થી એક થી દસ ની સાયકલ, એકવીસ થી.
આ તો આજના ખાલી એકસો તેતાલીસ રૂપિયા થયા.
હા,
આ તો બહુ એકસો તેતાલીસ રૂપિયા સારું છે.
એલસી લેવાનું કારણ કોઈ વાવાઝોડું નથી, કોઈ
ગાયનું દૂધ છે.
તો લોકો વધારે કયું આપે, ગાયનું કે ભેંસનું?
દારૂ નથી પડી, કોઈ જાત નથી પડી, તો કેમ બંધ કરવું પડે તમારે?
ભેંસનું બી આવે ને ગાયનું બી આવે.
તમે તો બધું મિક્સ જ કરો છો ને પણ.
હા, ટાંકામાં તો મિક્સ જ થાય સાહેબ.
અમે તો મિક્સ જ થઈ જાય, અમે તો મિક્સ ટોકામાં મિક્સ જ થઈ જાય.
ટાંકામાં મિક્સ જ થાય.
નેતાઓ આવ્યા છે અમારે આમ આદમી પાર્ટીના બધા નેતાઓ અહીંયા મીટિંગમાં છે.
પછી લોકો કરવાનો શું મતલબ છે?
એટલે સાહેબ, ભેંસનું દૂધ ઊંચા ફેટનું આવે.
નહીં, તમારે તો ફેટ પ્રમાણે પૈસા દેવાના.
તાત્કાલિક
હા, ના, પણ ગાયના ફેટના અલગ હોય ભાવ, ગાયના ગાયનો બી ભાવ અલગ અને
હું બકરીનું ગાયનું
અને ભેંસનું બી
નહીં નહીં, પણ તમને તો મિક્સ ભાવ મળે છે ને.
ભેંસનો બી અલગ. અમને તો મિક્સ જ મળે સમજો, અમને તો મિક્સ જ ચૂકવે.
તો પછી હું શું કહેવા માંગુ છું, અહીંયા સમજવાનો પ્રશ્ન કે ગાયના દૂધના ફેટના ચાર રૂપિયા, ભેંસના દૂધના સાત રૂપિયા.
હમ. હા હા
એટલે ગાયનું દૂધ હતું ચાર ફેટનું, ભેંસનું દૂધ સાત ફેટનું, એટલે ચાર ને સાત અગિયાર ફેટ થઈ જાય.
હા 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 હા, અગિયાર.
અગિયાર થઈ જાય ને? હે, હા, એવરેજ.
એક મિનિટ, એક મિનિટ. હા, પછી એનું એવરેજ નીકળે.
હા, એટલે અગિયાર એવરેજ થયું. એટલે એવરેજ કેટલા થયા? ચાર અને સાત છ ફેટ, છ ફેટ, સાડા પોણા છ, પોણા છ, સાડા પાંચ થયા.
પાંચ, છ, પાંચ, સાડા પાંચ. હા હા.
બરાબર, સાડા પાંચ ફેટ થયા. તો તમને સાડા પાંચ ફેટના કયો ભાવ મળે? ભેંસનો, ગાયનો કે અલગ ભાવ?
ત્યાં ભેંસનું મળે. પાંચ ફેટ નીચે જાય, સંઘમાં પાંચ ફેટ નીચે જાય તો ગાયમાં મળે, અને પાંચ ફેટ ઉપર જાય તો ભેંસમાં મળે.
એ ખુરશીઓ તો લેજો ખુલ્લા પ્રફુલ.
ટાંકો ટાંકો પાંચ ફેટથી ઉપર તો ભેંસમાં ગણવાનો, પાંચથી નીચે ગાયમાં.
હા, ટાંકો ભેંસમાં મળે, ગાયમાં.
તો પેલા આ તો એક્સરસાઇઝ જ વધારે થાય છે, ખાલી કસરત વધારે, બાકી કઈ મતલબ નથી.
હા, કસરત વધારે, બાકી મતલબ નથી.
કઈ અલગ ગાય શું, ભેંસ શું, બકરી શું, બધું બધું એકનું એક જ છે.
હા હા, એક જ છે.
તો આમાં કયા કયા દૂધ હોય છે? ગાય, ભેંસ, બકરી, ઘેટા?
ગાય ભેંસ. હા, ગાય ભેંસ, બકરી નહીં
બકરી નહીં?
ઓનલી
બકરી નથી આવતું સાહેબ,
આવે.
ગાય ભેંસ સાહેબ.
ગાય ભેંસનું જ આવે.
ઓનલી ગામમાં ગાય ભેંસ જ છે.
નહીં નહીં, આમ કોઈ ડેરીમાં માનો કે બકરી, ઘેટા
હા, અમુક ડેરીમાં હોય
આવે ને
ચાલે?
તો ચાલે.
પછી ઊંટનું દૂધ
ના, એ ના આવે.
ના, એ તો આવતું જ નથી.
નહીં? આ જ્યાં આવતું હોય ત્યાં જાણવા માટે ચાલતું હોય છે.
હા, આપણે અહીંયા નથી.
લગભગ કચ્છ બાજુ હોય તો
હવ
અચ્છા,
હવે તો ઊંટ જ નથી સાહેબ.
તો આ તો તમારે મોટી ડેરી છે એટલે ટાંકો છે,
આનંદ આનંદ બે છે.
હા, ના, અત્યારે જનરલી બધે ટાંકા હોય છે, પણ માપનું સો બસો લીટર વાળી જે મંડળી હોય ત્યાં કેનમાં જાય.
નહીં તો તો ટાંકો ના હોય. હા, કેનમાં લઈને સીધું બીએમસી માં આપી દે.
શીત કેન્દ્રમાં.
કેવું કેન્દ્ર?
શીત કેન્દ્ર.
શીત કેન્દ્ર, એ બીએમસી,
હા
હા,
બીએમસી કે અમારી બાજુ બલ્ક
હા હા, બીએમસી મોટું.
સાબર ડેરીનું પેટા કેન્દ્ર સાહેબ.
મિલ્ક સેન્ટર ને, એટલે તાલુકા લેવલનું હોય, ઝોન વાઇઝ.
હા હા હા, ઝોન વાઇઝ હોય. અહીંયા આપણે શામળાજીમાં છે.
હા, તો જેની પાસે ટાંકો નહીં હોય એ માનો વીસ કેન ભરીને ત્યાં આપ્યા હોય, એટલે ત્યાં આવો ટાંકો હશે, એમાં આપી દેશે.
હા હા હા
એ ટાંકાવાળો પાછો ટેસ્ટિંગ કરશે કે ફેટ કેટલા છે, એસએનએફ કેટલું છે, પાણી કેટલું છે, અને એ એની ચિઠ્ઠી બનાવી દેશે કેન્દ્ર પ્રમાણે કેટલા કેન આવ્યા, એટલે આ ડેરી પ્રમાણે.
હા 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 હા,
અને તમારો પોતાનો ટાંકો છે એટલે તો એનો અર્થ એવો છે કે તમારો ટાંકો સીધો ડેરી સંઘમાં જતો હશે.
સીધો સંઘમાં જાય,
સાબર ડેરી
હા, તો એ લેવા આવે, એનું ટેન્કર લેવા આવે.
ટેન્કર લેવા આવે.
આ તે આખો ભરાય તો એનો તો તમારે કેટલા દિવસમાં આખો ભરાઈ જાય?
રોજે રોજ આવે સાહેબ.
અમારે તો રોજ ડેઈલી ટેન્કર આવે.
રોજ આખો ભરાઈ જાય?
બે ટંક બે ટંક ત્યારે સાંજનું ત્યારે
હા, અને પંદરસો લીટરની સમથિંગ જાય છે દૂધ ટોટલ આખા દિવસનું.
પાંચ મંડળીનું સાથે લેતા જાય ને મોટો ટાંકો આવે. નહીં તો કેટલા ગામનું દૂધ લો છો?
અહીંયા આપણે એ ત્રણ ગામનું છે.
હા, બરાબર. તો સવાર સાંજ આખો ભરાઈ જાય?
હા, સાંજે અને સવારે આખું ભરાઈ જાય.
કેટલી ખરીદી છે?
પંદરસો લીટર જેવું.
ઓ, પંદરસો લીટર.
હા
હમ, બરાબર. તો એક જ દિવસમાં નીકળી જતું છે દૂધ અહીંથી, પડ્યું નહીં રહેતું?
હા હા, ના,
ચીલ્ડ કરીને અમે આપી દઈએ સર, એટલે પછી જતું રહે ટેન્કર લઈને.
આ તો ઘટ્યું સાહેબ, પંદરસો લીટર હતું, બે વર્ષથી ઘટાડો આવ્યો, નકર ડેલી ત્રણ હજાર લીટર ઉપર જતું.
નકર ત્રણ ચાર હજાર
દૂધમાં ઘટાડો આવવાનું કારણ શું?
આ લોકો આ આ છે
ભાવ
પ્રશ્ન આ જ સાહેબ,
અસંતોષ સભાસદોને.
પોસાય નહીં ગ્રાહકને, એટલે ગ્રાહક પછી ખર્ચો વધારે હોય, દૂધના ભાવ યોગ્ય મળે નહીં.
કોઈ સાહેબ ફરિયાદ કરવા વાળું કે સાંભળવા વાળું કે આ સંઘમાં ના રહ્યું અમારું,
આ દોરા ઘટે એ રજૂઆત તમે કરો છો ઉપર?
હા,
સાઠ રૂપિયા લીટર દૂધ જતું હોય પચાસ રૂપિયા કિલો ભાખરી લાવીને ખવડાવતા આવીએ તો જાનવરને કઈ રીતે મારે હાચવી રાખવું?
એટલે આપોઆપ લોકોએ અમે નિર્ણય લઈ લીધો કે ભાઈ ચાર કેટલ છે મારે તો બે જ
ઘાસ તો અલગ, ઘાસ અલગ.
કેટલા દોરાનો અત્યારે ઉપર ને નીચે ફેર આવે તમારે ને એ
ખાતો હશે.
બે હજાર સત્તર નો સાહેબ
લોકોને?
સાત આઠ દોરા,
પાક્કો આંકડો છે.
એટલે સાત આઠ દોરા એટલે તો કેવડી વાત કરી, છસો રૂપિયા
એટલે એક ફેટમાં સમથિંગ ત્રણ દોરા
પોણો પોણો ફેટ
કિલો.
એક ફેટ થઈ
થયો,
હા, એક ફેટ થઈ ગયું.
ગયો, એક આખો ફેટ જ થઈ ગયો.
પોણો ફેટ થઈ ગયો.
હા.
તો કિલો ફેટે સાતસો આઠસો રૂપિયા નફો તો એ જ થયો,
હા હા,
હા જી સાહેબ.
બાકીનો તો અલગ, આ ચોરીનો નફો સાતસો આઠસો રૂપિયા કિલો ફેટે.
અલગ. હા.